નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરપાલિકા તથા ભાવનગર મહાનગરપાલિકા નાં પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ થયો. તાલાળા ખાતે આવેલ મેંગો રિસોર્ટમાં બે દિવસ સુધી મહાનગરપાલિકાના અધિકારીઓ, કાર્યકરો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરાયું હતું. આ પ્રશિક્ષણ વર્ગના ઉદ્ઘાટન સત્રમાં જુનાગઢ મહાનગરપાલિકા પ્રમુખ પુનિતભાઈ શર્મા, સ્ટેડિંગ કમિટી ચેરમેન હરેશભાઈ પરસાણા, મહામંત્રી મનનભાઈ અભાણી, વિનુભાઈ ચંદેગરા, પ્રશિક્ષણના ઇન્ચાર્જ ધવલભાઈ દવે, જુનાગઢ તેમજ ભાવનગર પાલિકાના કોર્પોરેટરો, ભાજપ કાર્યકરો, હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
પ્રશિક્ષણ એટલે ખૂબ વર્ષો જૂની પ્રણાલી છે. સંગઠનના કાર્યકર્તા હોય કે પછી ચૂંટાયેલા કાર્યકર્તા હોય, આ દરેકમાં નવી ઉર્જા આવે, નવા નવા આયામો એનામાં સિંચન થાય, એટલે કે કાર્યકર્તા ઘસાઈ ન જાય, કટાઈ ન જાય, સતત સતર્ક રહે. પ્રજાજનો વચ્ચે સરકારની યોજના પહોંચાડવાની વાત હોય કે પોતાના પ્રશિક્ષણની વાત હોય, એના ભાગરૂપે આજે ભાવનગર કોર્પોરેશન અને જુનાગઢ કોર્પોરેશનનો અભ્યાસ વર્ગ સંયુક્ત સૌરાષ્ટ્રના અમારા અભ્યાસ વર્ગના સંપૂર્ણ જે ઇન્ચાર્જ એવા વડીલ મુરબ્બી પ્રદીપભાઈ ખીમાણીને આ આગેવાની હેઠળ અહીંયા થઈ રહ્યો છે. અલગ અલગ પ્રકારના બે દિવસ સત્રો ચાલવાના છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાની વાત હોય કે પછી ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની વાત હોય, લોકસભાની ચૂંટણીમાં મારી પોતાની શું ફરજ હોય, મારું શું કર્તવ્ય હોય એની વાત હોય કે પછી જનપ્રતિનિધિ એ લોકો વચ્ચેનો વ્યવહાર, એનો સંપર્ક, એનું કાર્યાલય, સાથે સાથે સોશિયલ મીડિયાનો કઈ રીતે ઉપયોગ કરવો, આવા અલગ અલગ વિષય ઉપર બે દિવસ આખો અભ્યાસ વર્ગ ચાલવાનો છે. સમગ્ર ગુજરાતની અંદર આઠેય કોર્પોરેશનના વર્ગો થવાના છે. એના ભાગરૂપે આજે અહીંયા સૌ અલગ અલગ વક્તાશ્રીઓ પણ ઉપસ્થિત છે. આવતીકાલે આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને અન્ય વક્તાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. અન્ન ભેગા એના મન ભેગા બંને કોર્પોરેશનોના કોર્પોરેટરો વચ્ચે સારામાં સારો સંબંધ કેળવાય, એકબીજાનો પરિચય થાય, સાથે રહીએ, સાથે જમીએ, સવારે યોગા પ્રાણાયામ અલગ અલગ વિષય ઉપર, સાંજે મનોરંજન સત્ર, એટલે સરવાળે આત્મીયતા વધે, પારિવારિક ભાવના વધે, એના શુભ આશય સાથે અભ્યાસ વર્ગનું ભારતીય જનતા પાર્ટીમાં આયોજન થતું હોય છે.